Vadodara શહેરના પોલો ક્લબ ખાતે નેશન ફર્સ્ટના વક્તાઓના પ્રથમ તબક્કાની પુર્ણાહુતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર રમેશ કોઠારી તથા ડોક્ટર વિજય શાહની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં MS university, Parul university, GSFC, Sigma university, central university સહિતના અનેક પ્રાધ્યાપકો જે નેશન ફર્સ્ટ પ્રોજેક્ટમાં વક્તા તરીકે સેવાઓ આપી હતી, તેમને પોતાના અનુભવો જણાવ્યા હતા. આ કાર્યક્રમના કોઓર્ડિનેટર નવીનસિંહ જેતાવતે બધાનું સ્વાગત કર્યું હતું. દરમિયાનમાં નેશન ફર્સ્ટ પ્રોજેક્ટના ડિરેક્ટર ડોક્ટર વિજય શાહે તમામનું સ્વાગત કર્યું હતું અને પ્રથમ તબક્કો ખૂબ સુંદર રહ્યો અને તમામને બીજા તબક્કા માટે તૈયાર રહેવા હાકલ કરી હતી તથા પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર રમેશ કોઠારીએ યુનિવર્સિટી લેવલ પર કોર્સ શરૂ કરવાની ભલામણ કરી હતી તથા
આમ તો રાષ્ટ્ર પ્રથમ એ આપણી ભારતીય સંસ્કૃતિ છે. સૌ જાણીએ છીએ કે પહેલગામના એટેક પછી ભારતમાં જે વ્યક્તિએ જે કરવું જોઈએ તે કરવાનું, આ પ્રકારનો એક વિચારની શરૂઆત થઈ. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાષ્ટ્રને ગૌરવ અપાવે તે પ્રકારની કામગીરી કરી. ભારતની ત્રણેય સેનાએ એણે પણ પોતાનાથી જે કંઈ શક્ય બન્યું તે બધું જ કર્યું અને સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન થયું. પરંતુ ભારતના નાગરિક તરીકે આપણાથી શું થાય એનો વિચાર કરતા એક એવો વિચાર આવ્યો કે અત્યારના યુવાધનને એમને રાષ્ટ્ર પ્રથમ એટલે કે નેશન ફર્સ્ટ અંગેની વાત કરવી જોઈએ. ભારતના સનાતન સંસ્કૃતિના મૂળભૂત સંસ્કારો એ વિદ્યાર્થીઓ સુધી પહોંચવા જોઈએ. વડોદરા શહેરના તજજ્ઞ એવા અલગ અલગ વિષયના નિષ્ણાતોને સાથે રાખીને વડોદરા શહેરની આજુબાજુની 12 યુનિવર્સિટીના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે 4 દિવસના કાર્યક્રમની શરૂઆત કરી. કાર્યક્રમની ઉદ્ઘાટન પ્રસંગે અમારા જળશક્તિ મંત્રાલયના માન્ય મંત્રીશ્રી અને ગુજરાતના માન્ય પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના CR Patil સાહેબ પણ વડોદરામાં હાજર રહ્યા અને આખો કાર્યક્રમ લગભગ 40એક દિવસ સુધી ચાલ્યો. આ સમયગાળા દરમિયાનમાં 1000થી પણ વધારે વિદ્યાર્થીઓએ આ નેશન ફર્સ્ટ અંતર્ગત કામ કર્યું અને મને કહેતા આનંદ થાય છે કે આજે પાયલોટ પ્રોજેક્ટ પૂર્ણ થયો છે. બધા જ વક્તાઓ એમના પોતાના ફીડબેક સાથે આજે અહીંયા ઉપસ્થિત છે. એમના ફીડબેકના માધ્યમથી જે નવી માહિતી મળી છે એ લઈ અને અમે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા શિક્ષણ મંત્રી અને શિક્ષણ સચિવ એમની પાસે જઈને આ જ પ્રકારનો પ્રોજેક્ટ સમગ્ર ગુજરાતમાં થાય એના માટે પ્રયત્ન કરવાના છે. નેશન ફર્સ્ટ પ્રોજેક્ટમાં જે યુનિવર્સિટી અમને પરવાનગી આપી, જે વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાયા અને જે વક્તાઓ એમણે પોતાનું જ્ઞાન આપ્યું એ સૌનો હિન્દુ ફાઉન્ડેશન અને ભારત વિકાસ પરિષદ દ્વારા ખૂબ ખૂબ એમનું અભિવાદન કરું છું અને એમને અત્યાર સુધી જે કામગીરી કરી છે તેના માટે આભાર વ્યક્ત.
વિજયભાઈ, કઈ કઈ યુનિવર્સિટી મેઇનલી આમાં પાર્ટિસિપેટ થઈ?
Maharaja Sayajirao University, Gujarat State Fertilizer Corporation એટલે કે GSFC University, Central Gujarat University, Babariya ખાતે આવેલી ડૉક્ટર કિરણભાઈ પટેલની યુનિવર્સિટી, સિગ્મા યુનિવર્સિટી, KJIT, Vasad અને વડોદરાની આજુબાજુની બધી જ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આમાં જોડાયા. જે 2-4 યુનિવર્સિટી બાકી પણ રહી છે, આ યુનિવર્સિટીમાં પણ આવનારા સમયમાં પ્રોજેક્ટ કરવામાં આવશે.